હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીથી એક આપણા વ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો થંબનેલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે કે આ ક્યાં જવાનું છે. તો એનો ખબર પડી હોય તો હું તમને કહી દઉં, આજે આપણે જવાનું છે ગઢડાના મેળામાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે હવે થઈ ગયા છીએ ચાલતા, તો વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. પહોંચી ગયા છીએ આપણા ગઢડાના મેળામાં. તો કન્ટેનર બરાબર જો બાકાજી કે ફૂલ બાકાજી કે બોલાવવાની. એન્કર આપણે કાકા હારે આવી ગયા છે. કાકા તો આગળ આગળ હાલ્યા જાય છે. એન્કર જો પબ્લિક જો વાહે. તો કન્ટેનર રહેજો, ફૂલ બાકાજી બોલાવવાની છે. તો કન્ટિન્યુ આગળ વિડીયોમાં મેળવીએ.
હેલો યુટ્યુબ ફેમિલી.
તો મિત્રો, અહીંયા આપણો વ્લોગ પૂરો થાય છે, તો જોવાનું ભૂલતા નહીં. તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો નવો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વ્લોગ વિડીયોની અંદર. તો બધાને.